Audio Jungle. Audio Jungle. Audio Jungle. Audio Jungle.
નમસ્કાર, સૌરાષ્ટ્ર વિઝન ન્યૂઝમાં હું એન્કર દેવ્યાની આપનું સ્વાગત કરું છું.
ચલો દિલ્હી ના સંયુક્ત કિસાન મોરચા દ્વારા એલાનને પગલે ઉપલેટામાં કોંગ્રેસ અને માર્ક્સવાદી પક્ષ દ્વારા રેલી સ્વરૂપે સૂત્રોચ્ચાર સાથે ખેડૂતોના વિવિધ પડતર માંગણીને લઈ ઉપલેટા મામલતદારને આવેદન આપ્યું. ખેડૂતો દ્વારા જે દિલ્હીમાં સંસદને ઘેરાવ કરવા માટે જઈ રહ્યા છે ત્યારે રાજકોટ જિલ્લાના ઉપલેટા શહેરમાં કોંગ્રેસ પાર્ટી દ્વારા વાંઝા દરજી સમાજની વાડી ખાતેથી શહેરના મુખ્ય રાજમાર્ગ પર ખેડૂતોની વિવિધ માંગણીને લઈ વિશાળ રેલી સૂત્રોચ્ચાર સાથે મામલતદાર દ્વારા રાષ્ટ્રપતિને સંબોધીને દરમિયાનગીરી કરવા માટે આવેદનપત્ર આપ્યું. ભારત સરકાર દ્વારા એક તરફ સ્વામીનાથનને ભારતરત્ન આપવામાં આવ્યું છે તો બીજી તરફ સ્વામીનાથનની ટેકાના ભાવની ભલામણની સરકાર અમલવારી કરતી નથી. જે ખેડૂતોની માંગણી વ્યાજબી હોવા છતાં પણ સરકાર દ્વારા ભલામણ સ્વીકારેલ નથી, જેના માટે ખેડૂતો અહિંસક આંદોલન કરી રહ્યા છે. જો આ અંગે સરકાર દ્વારા માંગણીઓ સ્વીકારવામાં નહીં આવે તો આગામી દિવસોમાં ખેડૂતોને જલદ આંદોલન કરવાની ફરજ પડશે એવી ગુજરાત કિસાન સભાના પ્રમુખ દ્વારા ચીમકી વિચારવામાં આવી હતી. આગામી તારીખ 16ના રોજ દેશભરમાં ખેડૂતો રસ્તા રોકો આંદોલન કરશે તેમજ મજદૂરો ચક્કાજામ જેવા કાર્યક્રમો કરવાના છે. ખેડૂતો અને મજદૂરોની લડાઈ એટલા માટે છે કે સરકાર મોટી કોર્પોરેટ કંપનીઓની નીતિ અપનાવી રહી હોય અને ખેડૂતો પ્રત્યે બેદરકારી દાખવી રહ્યા છે ત્યારે આ લડાઈ મહત્વની છે તેવું ખેડૂત નેતા ડાયાભાઈ ગજેરાએ જણાવ્યું હતું. ખેડૂતો ટેકાના ભાવ માંગે છે, ગેરંટી કાયદો માંગે છે અને ખેડૂતોના દેવા નાબૂદ થવા જોઈએ, ખેડૂતોને પેન્શન મળવું જોઈએ જેવી માંગ કરવામાં આવી હતી. ધોરાજીના પૂર્વ ધારાસભ્ય લલિતભાઈ વસોયાએ જણાવ્યું કે કોંગ્રેસ અને સંયુક્ત મોરચા દ્વારા આજરોજ ઉપલેટા શહેરમાં રેલી કાઢીને રાષ્ટ્રપતિને દરમિયાનગીરી કરવા માટે મામલતદારને આવેદનપત્ર આપ્યું છે અને આગામી તારીખ 16ના રોજ સંયુક્ત કિસાન મોરચા દ્વારા સ્વયંભૂ બંધ રાખવા માટેનું એલાન કરવામાં આવ્યું છે, જેને કોંગ્રેસ પક્ષ સમર્થન આપે છે.
તેમજ ગ્રામ્ય વિસ્તાર સ્વયંભૂ બંધ રહે તે માટે કોંગ્રેસના કાર્યકરો ગામડે ગામડે ફરી રહ્યા છે. આગામી દિવસોમાં સરકાર માંગણીને નહીં સંતોષે તો સંયુક્ત કિસાન મોરચા અને કોંગ્રેસ દ્વારા જલદ આંદોલન પણ કરવાની ચીમકી ઉચ્ચારવામાં આવી હતી. રિપોર્ટ જગમાલ સુવા, રિપોર્ટર, ઉપલેટા.
હીરાભાઈ જોટવા, પ્રદેશ ઉપપ્રમુખ, ગુજરાત congress. આજ રોજ ઉપલેટા મુકામે સંવાદ કાર્યક્રમ અને ખેડૂત સંમેલન યોજ્યું. એમાં ખેડૂતોને જે અન્યાય સરકાર તરફ થઈ રહ્યો એમની ખૂબ ચર્ચાઓ થઈ. ખેડૂતોને પૂરતા ભાવ નથી મળતા. ખેડૂતોને પાક વીમાનો ખૂબ મોટો પ્રશ્ન છે. એ પાક વીમા અને ડબલ ભાવને બદલે જ્યારે એક વખત મગફળીનો ભાવ અને સોનાનો ભાવ, એક તોલું સોનું ને એક ખાંડી મગફળીનો ભાવ સાથે હતો, તો અત્યારે 3 ખાંડી મગફળી અમે વેચીએ ને ખેડૂત, ત્યારે એક તોલું સોનું આવે. એટલે કે કાયદેસર રીતે જે ભાવ છે એ 3 ગણો નીચે વયો ગયો. કપાસના ભાવમાં પણ 1400 રૂપિયા હતા, એમાં ક્યારેય વધ્યો નથી. સામેથી જે પણ દવા, ખાતર, વીજળીનું બિલ એ 3 ગણું થઈ ગયું છે. આમ ખેડૂત ગરીબ થતો જાય છે. ગરીબ અને અમીર વચ્ચેની જે ખાય છે એ વધી જાય છે. અમીરોના હજારો કરોડ રૂપિયા ઉદ્યોગપતિના માફ કરવામાં આવે છે, ત્યારે ખેડૂતોને એક પણ રૂપિયો માફ કરવામાં આવતો નથી. હમણાંનું બજેટ જોવો તો બજેટ પણ ખૂબ નિરાશાજનક છે કે એમાં ખેડૂતો માટે કોઈ પ્રાવધાન નથી કરવામાં આવ્યું. અને ખેડૂતો કર્મચારીઓની વાત કરીએ તો પણ કર્મચારીઓની ભરતી થતી નથી. એમને હંગામી ધોરણે રાખવામાં આવે, 11 મહિનાના કરાર આધારિત રાખવામાં આવે, ત્યારે પેન્શનની તો વાત જ દૂર રહી. એક વખત મજૂરો માટે પણ મિનિમમ વેજીસ હતો અને જેના લીધે કંપનીઓમાં કે ફેક્ટરીઓમાં પણ જો કર્મચારીઓ કામ કરતા હોય તો એને યોગ્ય વળતર મળતું, એ પણ આજે ઝીરો લેવલે હોઈ ગયું છે. આમ જોઈએ તો મજૂર, મધ્યમ વર્ગ, ખેડૂત યા તો નાના વેપારી, નાના ઉદ્યોગપતિ બધા પાયમાલ થાય છે અને 2-4 ઉદ્યોગપતિને ઈસ્ટ ઇન્ડિયા કંપની સ્થાપી અને ધર્મના નામે ખોટો પ્રચાર કરી અને ભારતીય જનતા પાર્ટી આગળ વધવા માંગે છે. ત્યારે આપણે જોઈએ છે તો તમામ ધર્મગુરુ આપણા જે શંકરાચાર્યો છે એમણે પણ અધૂરો રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા ના થઈ શકે એમના માટે વિરોધ કર્યો છે. ત્યારે મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા પણ પૂરતા સમયમાં ના થતા ભગવાનનો દુરુપયોગ કરીને ચૂંટણી જીતવી એવી અભિલાષા જ્યારે ભારતીય જનતા પાર્ટીને છે, ત્યારે આજે ગયો છે કે ધર્મનો પણ દુરુપયોગ થાય, ખેડૂતોનો દુરુપયોગ થાય, એવા વખતે 2024માં ખેડૂતો માટે, નાના વર્ગ માટે, એસટી, ઓબીસી અને નાના વર્ગો માટે સોનાનો સૂરજ ઉગશે એવું દેશમાં ચાલી રહ્યું છે. આજે દેશના ભાગોળે, દિલ્હીની ભાગોળે ખેડૂતો છે એ અહિંસક લડાત કરે છે ત્યારે એમને પોલીસનું દમન કરવામાં આવે છે, એમ છતાં ખેડૂતો આગળ વધી રહ્યા છે. એ રીતે મને લાગે છે કે આ દેશની પ્રજા પણ ખૂબ ભારતીય જનતા પાર્ટી સામે આગળ વધી રહી છે અને દેશમાં ન્યાયની સરકાર લાવશે એવો પૂર્ણ વિશ્વાસ છે. જય હિન્દ, જય ભારત.
congress પાર્ટી દ્વારા સંયુક્ત કિસાન મોરચા એ આખા એ દેશની અંદર ચાલો દિલ્હી નું જે એલાન આપ્યું છે, ખેડૂતોના જે પ્રશ્નો છે એ પ્રશ્નોને સમર્થન કરવા માટે ઉપલેટા તાલુકા congress અને ઉપલેટા શહેર congress દ્વારા રેલી આકારે રાષ્ટ્રપતિજીને એ પ્રશ્નના ઉકેલ માટે અમે સૌએ રજૂઆત કરતું આવેદનપત્ર આપ્યું છે. અને આગામી 16 તારીખે સંયુક્ત કિસાન મોરચા દ્વારા ગ્રામ્ય વિસ્તાર બંધનું જે એલાન આપ્યું છે એ એલાનને પણ congress પાર્ટી સમર્થન આપે છે. અને ધોરાજી તાલુકો અને ઉપલેટા તાલુકાના ગ્રામ્ય વિસ્તારોની અંદર 16મી તારીખે કિસાનો સ્વયંભૂ રીતે ગામડાઓ બંધ રાખે એના માટે કોંગ્રેસના કાર્યકર્તાઓ ગામડે ગામડે ઘૂમી અને ખેડૂતોના પ્રશ્નને વાચા આપવાનો પ્રયત્ન કરશે.
મારું નામ ડાયાભાઈ ગજેરા, ગુજરાત કિસાન સભાનો પ્રમુખ છું. આજે તારીખ 13ના રોજ દિલ્હીની અંદર ખેડૂતો જે ઘેરાવ કરવા માટે જઈ રહ્યા છે અને ઝઝૂમી રહ્યા છે. ખેડૂતોના પ્રશ્નો બહુ વ્યાજબી છે. આજે આપણે જોઈ રહ્યા છીએ કે સરકાર સ્વામીનાથનજીને ભારત રત્નનો એવોર્ડ આપે છે, પરંતુ સ્વામીનાથનજીએ જે ભલામણ કરી છે ટેકાના ભાવ MSP C2 plus 50% એનો અમલવારી કરવી નથી. સરકારે જો ખેડૂતોની વ્યાજબી માંગણીઓ અંગે નહીં કરે, ન્યાય નહીં આપે તો ખેડૂતો આગામી દિવસોમાં વધુ જલદ આંદોલન કરવાના છે. તારીખ 16ના રોજ દેશભરની અંદર ખેડૂતો રસ્તા રોકો કરશે અને કામદારો ચક્કાજામ કરશે. ખેડૂત મજદૂરની આ લડાઈ એટલા માટે છે કે સરકાર આજે મોટી કંપનીઓ, કોર્પોરેટ કંપનીઓ પરસ્ત નીતિઓ અપનાવી રહી છે. ખેડૂતો માટેની કોઈ નીતિ સરકાર અપનાવતી નથી. સરકારે જાગવું જોઈએ, ખેડૂતોની વ્યાજબી માંગને સમજવી જોઈએ. ખેડૂતો ટેકાના ભાવ માગે છે, ગેરંટી કાયદો માગે છે, ખેડૂતોના દેવા નાબૂદ થવા જોઈએ, વીજ બિલ 2020 સતંતર નાબૂદ થવું જોઈએ અને ખેડૂતોને પેન્શન મળવું જોઈએ. આ માગણી માટે ખેડૂતો લડી રહ્યા છે અને જેને દેશભરની અંદર મોટા પાયે સમર્થન મળી રહ્યું છે. અને સરકાર આ માંગણીથી સંતોષશે નહીં તો ખેડૂતો હજુ પણ વધુ જલદ આંદોલન કરશે. આજે ઉપલેટામાં સામ્યવાદી પક્ષ માર્ક્સવાદી અને congress પાર્ટી દ્વારા ખેડૂતોના સમર્થનમાં આવેદનપત્ર આપી અને રાષ્ટ્રપતિજીને કહ્યું છે કે દરમિયાનગીરી કરો અને ખેડૂતોને ન્યાય આપો.
જીવનને સારું અને ભવ્ય જીવવા માટે ફક્ત રૂપિયાની જરૂર નથી. જો તમારી અંદર કલા અને કૌશલ્ય હશે તો તમે બધું જ મળી જશે. આવા સદવિચાર સાથે બધા સ્વસ્થ રહો, સુરક્ષિત રહો. તેમજ તમારા શહેરના સમાચારો તથા તમારા બિઝનેસની જાહેરાત આ ન્યૂઝ ચેનલ પર મૂકવા માટે સ્ક્રીન પર બતાવેલ નંબર પર સંપર્ક કરી શકો છો. તેમજ આ ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, જેથી નવા સમાચારો તમારા સુધી ઝડપથી પહોંચી શકે. હવે સમય થયો છે વિદાયનો. નવા સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.